આવે, એચઆઈવી થઈ જાય. વેલજી બા,
હો બેટા.
ચોકન ઉપડ્યા?
આ બેટા પેટમાં દુખાતું હતું, પથરી થઈ હે, તે ઓપરેશન કરાવવા જવું હે.
પથરી કઢાની?
ઓહો બેટા.
અરે અરે, તમારો તો ખર્ચો આવ્યો.
હા, ખર્ચો તો આવે ને બેટા.
તમારા જોડે આયુષ્માન કાર્ડ હે?
એ વળી કયું કાર્ડ આવે? ના બેટા.
અલ્યા, આયુષ્માન કાર્ડમાં હે ને તમારો ઓપરેશનનો બધો ખર્ચો સરકાર આલે, મફતમાં થઈ જાય.
હું વાત કરું?
તો હા, સ તમારા જોડે?
એવું કાર્ડ આવે? ના બેટા, માર ફાય તો નહીં એવું કોઈ કાર્ડ.
લેહડો માર હંગાત, આયુષ્માન કઢાઈ દઈએ, મફતમાં ઓપરેશન કરાવી દઈએ.
હું વાત કરું?
હા.
સરસ સરસ, વાહ બેટા.
ભાઈ, આપણે આયુષ્માન કાર્ડ કઢાવવાનું હોય.
કનું?
આ કાકાનું.
હવે આ કાકાનું આયુષ્ય બચ્યું હોય કેટલું તે આયુષ્માન કાર્ડ કઢાવશો?
અલ્યા, ઘણું જીવવાનું હા હજી તો.
હા, જીવો જીવો જીવો.
હોવ.
અ, કાઢી દે, હટજો.
લાવ હેડો, રેશન કાર્ડ, આધાર કાર્ડ અને આવકનો દાખલો લાવો, કાઢી દઉં.
હાલો કાકા.
એ તો બેટા માફાય નહીં.
રેશન કાર્ડ કશું નહીં?
કશું નહીં.
આ તો પેલા રેશન કાર્ડ કઢાઈ આવો, એના ઉપર આધાર કાર્ડ કઢાઈ આવો અને એના ઉપર આવકનો દાખલો કઢાઈ આવો, લઈને આવી જાઓ, ફટાક દઈને કાઢી દઉં.
એવું?
હા.
તો હેડો, પેલા આપણે ફટાફટ જઈને એ બધો ડોક્યુમેન્ટ કઢાઈ દઈએ.
એ હા.
ભાઈ, આપણા કાકાને રેશન કાર્ડ કાઢવાનું હોય.
હા તો નીકળી જશે ને ભાઈ.
પણ હાલના હાલ અર્જન્ટમાં કાઢવાનું હોય.
હાલના હાલ જુઓ.
ઓવે.
હા તો ત્રણ હજાર રૂપિયા થયું.
ત્રણ હજાર?
ઓ આમ તો બે હજાર રૂપિયા થયો, પણ તમારે હાલના હાલ કાઢવાનું અર્જન્ટમાં એટલે ત્રણ હજાર રૂપિયા થયું.
કશો વાંધો નહીં, હાલ દેજો કાકા.
અલ્યા પણ ભાઈ.
અલ્યા કાકા, હું ભાઈ, એક તો તમારું ઓપરેશન મફતમાં થાય હે ને યાર, તમે બે ને ત્રણ હજાર રૂપિયામાં તો પેલું એ કરો. હાલ દે ત્રણ હજાર રૂપિયા, ગાંઠો હેડો પટા ભાઈ, ફટાફટ કાઢી દો હાલ જ અર્જન્ટમાં. લ્યો, આ કમ્પ્લીટ પૈસા તમારા.
ઘરનો સભ્યો છે લો.
હું ને માર ડોશી બે.
હા તો તમારું નામ?
વેલજીભા.
ડોશીમાનું નામ?
વાલીબેન.
વેલજીવાની વાલી.
બે દસ મિનિટ અહીંયા હું કાઢી દઉં હમણાં.
એવું?
હા.
લે બે હોય. કાકા, રેશન કાર્ડ તો જબરું બનાવ્યું કવર બવર હાથે.
અલ્યા બનાવ જ ને, ત્રણ હજાર રૂપિયા લે હું.
કશો હતો નહીં, આધાર કાર્ડ કરી દઈએ. ભાઈ, આપણા કાકાના આધાર કાર્ડ બનાવવાનું હોય, પણ હાલના હાલ અર્જન્ટ કઢાવવાનું હો.
બની જશે. સાડી ત્રણસો થશે.
સાડી ત્રણસો? કશો હતો ને, સાડી ત્રણસો, સાડી ત્રણસો. હા.
પણ અલ્યા દીપલા.
અલ્યા કાકા, તમે શું યાર, અલ્યા દીપલા, સાડી ત્રણસો રૂપિયા કોઈ ના કે હું તમે ગુંગા ગાવ યાર. હાલ જો સાડી ત્રણસો ઊભા ઊભા ગાંઠિયા લે તમને યાર, વાતો કરો. હા ભાઈ, ગઢાઈ દેવાનું હોય હું તાણ બધા કાગળિયામાં. હા, હાલો હાલો.
અલ્યા કાકા સમજીના ત્રણસો વીસ લઈ લે હો બેટા.
હા, ત્રીસ રૂપિયાના ચા પીવા થાય એમ ભાઈ, બરાબર.
પાંચ મિનિટ બેસો, હું આપણે બનાવીને આપી દઉં તમને.
હા, લ્યો લ્યો, રેશન કાર્ડ નોમ લખેલું હોય એ પ્રમાણે બનાવી દો. આવો આપણે હોય, તમે નેચે બેહો, હું ખુરશીમાં બેહું. હડો. હા, આધાર કાર્ડમાં તો તમે જવાન લાગો હો.
હજી તો હું જવાનો જ છું. આ તો આ તોથી પથરી આવી ગઈ અચાનક.
લ્યો ભાઈ, આ રેશન કાર્ડ, આ આધાર કાર્ડ, આ કાકાનો હે ને આવકનો દાખલો કાઢી આલો.
કાઢી નાખીએ ને.
પણ હાલ જ ઊભા ઊભા કાઢવાનો હો,
હજાર રૂપિયા થશે.
તો ભાઈ બે બે હકાટ.
એમાં એટલા જ તો ભાઈ.
અર્જન્ટમાં કાઢવાનો ને કોઈ વાંધો નહીં,
અર્જન્ટ અર્જન્ટ કાઢીને આલું એટલે તમારે હજાર રૂપિયા તો થવાના જ છે.
કશો વાંધો નહીં ભાઈ, તમે કાઢી દો આ ડોક્યુમેન્ટ. આલો હેડો કાકા હજાર રૂપિયા.
અલ્યા દીપલા યાર,
એટલે કાકા તમે તો મોના હોય યાર, ત્રણ હજાર રૂપિયાનું રેશન કાર્ડ કાઢ્યું, સાડી ત્રણસો વના આલે. હવે હજાર રૂપિયામાં હું તમે તમે લે, અલ્યા સરકાર તમને એક તો મફતમાં ઓપરેશન કરી આલે, અલ્યા આ બધા ભાડું આલે, હું તમે યાર. આલો હજાર રૂપિયા, આલો ફટાફટ. લ્યો ભાઈ, આ હજાર રૂપિયા પકડો અને હાલ જ કાઢીને આલ દ્યો.
હા, અડધો કલાકમાં આલું, બે.
હા તો કોઈના અડધો કલાક તો ખમી લેવું. હેડો આવો, તમે ભોય બેજો, હું ખુરશી બેહું.
એ આ સુરેશભાઈ નું રેડી.
લ્યો ભાઈ, આ તમારું રેશન કાર્ડ, આ તમારું આધાર કાર્ડ, આ રહ્યો આવકનો દાખલો અને આ રહ્યો અમારો આખલો.
હા.
અમાર કાકો કાકો ગાડી દો હેડો ફટાફટ કાર્ડ પેલું આયુષ્માન.
આ કાઢી દો, હજાર રૂપિયા થશે.
હજાર રૂપિયા ના લે.
અલ્યા આવકનો દાખલો કઢાયો, રેશન કાર્ડ કઢાયું, આધાર કાર્ડ કઢાયું, પૈસા તો થોય કે યાર.
અલ્યા પણ એ તો મેં કઢાયું.
હા તો પણ રસ્તો તો મેં બતાવ્યો કે યાર, વાત કરો હો તમે. અને અર્જન્ટ ઉભો ઉભો કઢાવવાનું તો હજાર રૂપિયા તો લીએ કે ના લીએ યાર?
આ એ વાત સાચી હો આમ તો વેલજી કા. આ દવા દે યાર, આલી દો ને હજાર રૂપિયા પાર આવે. ત્રણ હજાર રૂપિયામાં રેશન કાર્ડ, સાડી ત્રણસો પેલા આધાર કાર્ડ, હજાર ઈના હજાર પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા થયા હ. ઈમાં શું હ?
અલ્યા આથી પાંચ હજાર ખર્ચો કરાયો. હું પાંચસો રૂપિયા પેલા સરકારી દવાખાના નક્કી કરીને આવ્યો હતો. એ ડોક્ટરે કીધું તું પાંચસો રૂપિયા ભરી દો, તમારું ઓપરેશન હું મફત કરી આલું. અને તે મને પાંચ હજાર ખર્ચો કરાયો.
અલ્યા પલ્લા કાકા, પણ સરકારીમાં હું કરવા જવું પડે? આપણે મસ્ત પ્રાઇવેટમાં ના જાય. અસલ એસી વાળો તમને બે આલે, દાખલ થઈને રહેવાનું, દસ દાડા કીધા પંદર દાડા રહેવાનું, બધો ખર્ચ તો સરકાર કરાવે.
અલ્યા ત્યાં દવાખાના પિકનિક મનાવવા જવાનું છે. મેં પ્રાઇવેટ ડોક્ટરને મારા ઓળખીતા વાત કરી હતી, એ કહેતો હતો કે બે હજારમાં લેઝરથી હું તમારી નાની પથરી તોડી નાખો, તે તો મને પાંચ હજારમાં ઉતાર્યો.
અલ્યા પણ એ તો પણ પણ એવું થોડું હા, આ બે હજાર નું ઓપરેશન હતું, આ મોંઘું પડ્યું. અરે ભવિષ્યમાં ભવિષ્યમાં તમારે કોઈ તકલીફ થઈ, બીમારી આવી, ઓપરેશન કરાવવાનું આવે તો થઈ જાય મફતમાં.
એટલે મને કોક થશે એ
અરે હવે ઉંમર થઈ ગઈ યાર, ગમે ત્યારે તમને હવે તો બધું થાય, તમારે થાય કેન્સર થાય, ડાયાબિટીસ આવે, એચઆઈવી થઈ જાય.
મને કશું નહીં થાય. અને આ મારા બધો કાર્ડ બાર્ડ નહીં કઢાવો, હું તો આ હેડ્યો તો તારા તો પડાય જ ના.
અલ્યા પણ લે કાકા, લે સરકાર આટલી સહાય આલે ડોહા કેમ?
નહીં લેવી, નહીં લેવી.
અલ્યા ખોટો ખર્ચો કે ખોટો ખર્ચો, કશો વાંધો નહીં, હેલો તો હાલ દઈએ કાકા. શું કેવું, કોઈ ના થાય.
હા, ના કઢાવું તો કોઈ નહીં.
આ હારું ઓપરેશન બે હજારમાં થતું હતું તો આ તો સાડા પાંચ હજાર રૂપિયા ખર્ચો પડ્યો યાર.
પળ પળ, હા પળ, પણ પ્રૂફ થઈ ગયો કે યાર તમારે?
થઈ ગયું બરાબર, પણ સાડા પાંચ હજાર બે હજારમાં તો ઓપરેશન થતું હતું યાર. આ તો ખોટી સિસ્ટમ થઈ ગઈ. કોઈ વાંધો નહીં, હેલો.